એક. ઓગણીસો નવ્વાણુંની અઢારમી ઓક્ટોબરે ઓડિશાના સમુદ્ર કાંઠાના વિસ્તારમાં બસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટકેલા ચક્રવાતે આશરે પિસ્તાળીસ હજાર ઘરોને તબાહ કરીને સાત લાખ લોકોને બેઘર કરી નાખ્યા હતા. બે. ઓગણીસો નવ્વાણુંની ઓગણત્રીસમી ઓક્ટોબરે તે જ વિસ્તારમાં બસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ત્રાટકેલા બીજા ચક્રવાત દરમિયાન સમુદ્રના મોજાઓને નવ મીટર સુધી ઊંચે ઉછાળ્યા, જેમાં કરોડો રૂપિયાની માલ મિલકત નાશ પામી. ચક્રવાતને લીધે જે તે સ્થળની ખેતીવાડી, વાહન વ્યવહાર, દૂર સંદેશા વ્યવહાર તેમજ વિદ્યુત પુરવઠાની લાઈનો અસરગ્રસ્ત થાય છે. ગતિશીલ હવાને પવન કહે છે. પ્રવૃત્તિ એક. ઢાંકણા સાથેના ટીન એટલે કે પતરાના ડબ્બાને અડધા ભાગ સુધી પાણીથી ભરીને તેને મીણબત્તીની જ્યોત પર ગોઠવો. બે. પાણી ઉકળે ત્યારે મીણબત્તી ઓલવીને ડબ્બાને ઢાંકણ વડે સજ્જડ બંધ કરી દો. ત્રણ. હવે ડબ્બાને વોશ બેઝિનમાં મૂકી તેના પર તાજું ઠંડુ પાણી રેડો. ચાર. તમે જોઈ શકશો કે ટીનના ડબ્બાનો આકાર વિકૃત થઈ જાય છે. પાંચ. જ્યારે ડબ્બા પર ઠંડુ પાણી રેડવામાં આવે છે ત્યારે ડબ્બાની અંદર પાણીની વરાળનો અમુક ભાગ પાણીમાં રૂપાંતર પામીને અંદરની હવાનું પ્રમાણ ઘટાડે છે. છ. ડબ્બાની બહારના ભાગમાં લાગતા હવાના દબાણ કરતાં અંદરના ભાગમાં હવાનું દબાણ ઘટી જવાથી ડબ્બો સંકોચાઈ એટલે કે દબાઈ જાય છે. હવાના દબાણ કરવાના ગુણધર્મને લીધે જ રોજિંદા જીવનમાં એક. પતંગ ચગાવી શકાય છે. બે. હોડી હંકારવામાં સરળતા રહે છે. ત્રણ. પવનની વિરુદ્ધ દિશામાં સાયકલ ચલાવવામાં મુશ્કેલી એટલે કે વધુ બળ વાપરવું પડે છે. ચાર. સાયકલની ટ્યુબ ફૂલે છે. પાંચ. ઝાડના પાંદડા, કપડાના બેનર, દોરી પર સૂકવેલા કપડાં તેમજ ધ્વજ ફરકે છે. પ્રવૃત્તિ એક. એક ખાલી બોટલના મુખની સાઇઝ કરતાં નાની સાઇઝનો કાગળનો ડૂચો વાળીને નાનો દડો બનાવો. બે. હવે બોટલને તેની બાજુમાંથી પકડી આડી એવી રીતે રાખો કે જેથી બોટલનું મુખ તમારી તરફ રહે. ત્રણ. કાગળના ડૂચાને બોટલના મુખ પર મૂકીને તેને ફૂંક મારીને બોટલમાં અંદર ધકેલવાનો પ્રયત્ન કરો.
ચાર. તમે દડાને બોટલમાં ધકેલી શકતા નથી. પાંચ. કારણ કે બોટલના મુખ પર ફૂંક મારવામાં આવે છે ત્યારે બોટલના મુખ આગળ હવાની ઝડપ વધારે હોય છે, જે તે સ્થાને હવાનું દબાણ ઘટાડે છે. છ. બોટલની અંદરના ભાગમાં તેના મુખ કરતાં હવાનું દબાણ વધુ હોવાથી તે કાગળના દડાને બહાર ધકેલે છે. પ્રવૃત્તિ એક. લગભગ સમાન કદના બે ફુગ્ગા લો. બંનેમાં થોડુંક પાણી ભરો. બે. હવે બંને ફુગ્ગાને લગભગ સમાન કદમાં ફૂલાવીને તે દરેકની સાથે દોરી બાંધો. ત્રણ. લાકડી કે સાયકલના સ્પોક પર બંને ફુગ્ગા એવી રીતે બાંધો કે જેથી તેમની વચ્ચે આશરે આઠથી દસ સેન્ટીમીટરનું અંતર રહે. ચાર. હવે બંને ફુગ્ગાની વચ્ચેના ભાગમાં ફૂંક મારો. તમે જોઈ શકશો કે ફુગ્ગાઓ એકબીજાથી દૂર જવાને બદલે એકબીજાની નજીક આવે છે. પાંચ. બંને ફુગ્ગા વચ્ચે ફૂંક મારતા તે સ્થાને હવાની ગતિને લીધે દબાણ ઘટી જાય છે. બહારના ભાગના દબાણને લીધે ફુગ્ગાઓ એકબીજાની તરફ ધકેલાય છે. પ્રવૃત્તિ એક. વીસ સેન્ટીમીટર લાંબી અને ત્રણ સેન્ટીમીટર પહોળી કાગળની પટ્ટી લો. તેના એક છેડાને પહેલી આંગળી તેમજ અંગૂઠા વડે પકડીને તમારા મોઢા આગળ ગોઠવો. બે. હવે કાગળની પટ્ટીની ઉપરના ભાગમાં ફૂંક મારો. ત્રણ. પટ્ટી ઊંચી થાય છે. ચાર. જ્યારે તમે કાગળની પટ્ટી પર ફૂંક મારો છો ત્યારે ઉપરના ભાગમાં હવાની ગતિ દબાણ ઘટાડે છે, જ્યારે પટ્ટીની નીચે હવાનું દબાણ જેનું તેમ રહેવાથી પટ્ટી ઓછા દબાણવાળા વિભાગ તરફ ઊંચે ઊંચકાય છે. પવન કે હવાની ઝડપ વધતા તે સ્થાને હવાના દબાણમાં ઘટાડો થાય છે. આ જ કારણે વધુ ઝડપે ફૂંકાતા પવનમાં કાચા મકાનોના છાપરા ઊંચા થઈને ઉડી જાય છે. હવા હંમેશા વધુ દબાણવાળા વિસ્તારથી ઓછા દબાણવાળા વિસ્તાર તરફ ગતિ કરે છે. જેમ દબાણનો તફાવત વધુ તેમ હવાની ઝડપ વધુ. પ્રવૃત્તિ એક. એક કસનળી લો. તેના મોં પર રબરના ફુગ્ગાને સહેજ ખેંચીને સખતપણે બાંધી દો. બે. હવે બીકરમાં ગરમ પાણી ભરો. તેમાં ફુગ્ગાવાળી કસનળીને મૂકીને બે કે ત્રણ મિનિટ સુધી રાહ જુઓ.
ત્રણ. જુઓ કે ફુગ્ગો ફૂલે છે. ચાર. હવે આ જ કસનળીને ઠંડા પાણીવાળા બીકરમાં બે કે ત્રણ મિનિટ સુધી રાખો. પાંચ. જુઓ કે ફુગ્ગો સંકોચાઈ જાય છે. છ. કસનળીમાંની ગરમ થયેલી હવા ફૂલે છે માટે ફુગ્ગો ફૂલે છે. જ્યારે હવા ઠંડી પડતા સંકોચાય છે માટે ફુગ્ગો સંકોચાઈ જાય છે. પ્રવૃત્તિ એક. સમાન કદની બે ખાલી કોથળીઓ અથવા ખાલી કપ લો. બે. ધાતુ કે લાકડાના સળિયાને બંને છેડા પર તેમનો ખુલ્લો ભાગ નીચે આવે તે રીતે ઊંધી રાખીને દોરી વડે લટકાવો. ત્રણ. સળિયાની મધ્ય ભાગમાં દોરાનો ટુકડો બાંધી ત્રાજવા જેવી રચના બનાવો. ચાર. કોઈ એક કોથળી કે કપની નીચે સળગતી મીણબત્તી મૂકો. પાંચ. તે મીણબત્તીની બાજુવાળો ભાગ ઉપર ઉંચકાઈ જતા ત્રાજવાનું સંતુલન ખોરવાઈ જાય છે. છ. મીણબત્તી વડે ગરમ થયેલી હવા ફેલાતા તે વજનમાં હલકી બને છે, પરિણામે ઉપર તરફ ગતિ કરે છે. ગરમ હવા ઠંડી હવા કરતાં હલકી હોવાથી જ ધુમાડો હંમેશા ઉપર તરફ ગતિ કરે છે. કુદરતમાં કોઈ સ્થળની હવા સૂર્યના તાપથી કે બીજી કોઈ રીતે ગરમ થતાં તે ઉપર જાય છે. તે સ્થળે હવાનું દબાણ ઘટે છે. આજુબાજુથી ઠંડી હવા તે જગ્યા પૂરવા ધસી આવે છે. આમ કુદરતમાં હવાનું સંવહન થતું હોય છે. જે માટેની મુખ્ય બે પરિસ્થિતિઓ છે. એક, ધ્રુવ પ્રદેશો તથા વિષુવવૃત્તીય પ્રદેશોનું અસમાન રીતે ગરમ થવું. તમે ભૂગોળમાં કદાચ ભણ્યા છો કે વિષુવવૃત્ત પાસેના પ્રદેશો સૂર્યના પ્રકાશ વડે મહત્તમ ગરમ થાય છે. તે વિસ્તારોની હવા પણ ગરમ થાય છે. ગરમ હવા ઊંચે ચડે છે અને શૂન્ય ડિગ્રીથી ત્રીસ ડિગ્રી અક્ષાંશના પ્રદેશોના બંને બાજુના પટ્ટામાં આવેલી ઠંડી હવા વિષુવવૃત્તના પ્રદેશ તરફ ગતિ કરવા લાગે છે. આ પવનના ફૂંકાવાની દિશા ઉત્તર અને દક્ષિણ દિશાથી વિષુવવૃત્ત તરફની હોય છે. ધ્રુવ પ્રદેશો પાસેની હવા લગભગ સાહીઠ ડિગ્રી અક્ષાંશવાળા પ્રદેશ કરતાં ઠંડી હોય છે. આ અક્ષાંશ આગળની ગરમ હૂંફાળી હવા ઊંચે ચડે છે અને ધ્રુવ પ્રદેશની ઠંડી હવા તેની જગ્યા લેવા ધસી આવે છે. આ રીતે આકૃતિમાં દર્શાવ્યા મુજબ ધ્રુવોથી હૂંફાળા ગરમ પ્રદેશો વચ્ચે પવનનો પ્રવાહ રચાય છે.
પવનના પ્રવાહની દિશા ઉત્તર દક્ષિણ દિશામાં, ઉત્તરથી દક્ષિણ કે દક્ષિણથી ઉત્તર તરફની હોવી જોઈએ, પરંતુ પૃથ્વીના પરિભ્રમણના કારણે તેની દિશામાં ફેરફાર થાય છે. બે. જમીન અને પાણીનું અસમાન રીતે ગરમ થવું. ઉનાળામાં વિષુવવૃત્તની નજીક જમીન ઝડપથી ગરમ થાય છે અને મોટાભાગના સમયે જળાશય તથા સમુદ્રની સાપેક્ષે જમીનનું તાપમાન વધુ હોય છે. જમીન પરથી હવા ગરમ થઈને ઊંચે ચડે છે, જેને કારણે પવનનો પ્રવાહ સમુદ્રથી જમીન તરફનો હોય છે, જેને મોસમી પવનો કહે છે. શિયાળામાં પવનના પ્રવાહની દિશા ઉલટાય છે, તે જમીનથી સમુદ્ર તરફની હોય છે. સમુદ્ર પરથી આવતો પવન પાણીથી વરાળ અને વરસાદ લાવે છે, જે જળચક્રનો એક ભાગ છે. ગરમ મોસમી હવા પોતાની સાથે પાણીની વરાળ લઈને આવે છે, જેને કારણે વરસાદ આવે છે. વરસાદ દરેક વખતે સુખદાયક ન હોતા કેટલીક વાર મુશ્કેલીઓ પણ ઊભી કરે છે, જેને લીધે સર્જાતી હોનારતમાં ગાજવીજ સાથે થતા વાવાઝોડા તેમજ ચક્રવાતનો સમાવેશ થાય છે. ભારત જેવા ગરમ, ભેજવાળા, ઉષ્ણકટિબંધવાળા વિસ્તારમાં વારંવાર ગાજવીજ સાથે વાવાઝોડું ઉદ્ભવતું રહે છે. જમીનના તાપમાનના વધારા સાથે ઉપર જતો પવન અતિ ઝડપી બને છે, જેની સાથે ઉપર ગયેલ પાણીના ટીપાં ઠરતા તે ફરીથી જમીન પર પડે છે. નીચે પડતા પાણીના ટીપાં અને ઉપર જતી હવા વીજળી અને ગાજવીજ ઉત્પન્ન કરે છે, જેને ગાજવીજ સાથેનું વાવાઝોડું કહે છે. વાવાઝોડામાંથી ચક્રવાત. વાદળની રચના થતાં પહેલાં પાણી વાતાવરણમાંથી ઉષ્મા શોષીને વરાળમાં રૂપાંતર પામે છે. જ્યારે પાણીની વરાળ ફરી પાછી પ્રવાહીમાં રૂપાંતર પામે ત્યારે વરસાદના ટીપાં બને છે, જે વાતાવરણમાં ઉષ્મા પાછી આપે છે. વાતાવરણમાં છોડાતી આ ઉષ્મા તેની આસપાસની હવાને ગરમ બનાવે છે. આ હવા ઉપર જાય છે, જેને કારણે દબાણ ઘટે છે. આમ થતાં વાવાઝોડાના કેન્દ્રમાં વધુ હવા ધસી જાય છે. આ ચક્રનું પુનરાવર્તન થાય છે. આવી શ્રેણીબદ્ધ ઘટનાને લીધે ઓછા દબાણવાળું ક્ષેત્ર રચાય છે, જેની આસપાસ ખૂબ જ ઝડપથી પવનો ઘૂમવા લાગે છે. આ હવામાનની એવી પરિસ્થિતિ છે જેને ચક્રવાત કહે છે. ચક્રવાતના નિર્માણમાં પવનની ઝડપ, પવનની દિશા, તાપમાન તથા ભેજનું પ્રમાણ અગત્યનો ભાગ ભજવે છે.
ચક્રવાત સમુદ્ર કિનારાથી દૂર હોય તો પણ તેનો શક્તિશાળી પવન પાણીને સમુદ્રના કાંઠા તરફ ધકેલે છે, જે ચક્રવાત આવી રહ્યાનો સંકેત આપે છે. ચક્રવાતની આંખ આગળનું ઓછું દબાણ તેના કેન્દ્ર ભાગમાં પાણીને ઉછાળે છે, જેની ઊંચાઈ ત્રણ મીટરથી બાર મીટર સુધીની હોય છે. પાણીની આ દિવાલ કાંઠા તરફ ધસીને નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશે છે, જે માલ મિલકત તથા જનજીવનને ગંભીર નુકસાન પહોંચાડે છે તેમજ જમીનની ફળદ્રુપતા ઘટાડે છે. ચક્રવાતને લીધે ઘર, ટેલિફોન તથા બીજા સંદેશા વ્યવહારના પ્રસારણના સાધનો તેમજ વૃક્ષો ક્ષતિગ્રસ્ત થતા હોય છે. વંટોળ એટલે ગળણી આકારનું કાળું ધૂળનું વાદળ જે આકાશથી જમીનની સપાટી પર પહોંચે છે. મોટાભાગના વંટોળ નબળા હોય છે, પરંતુ વિનાશકારક વંટોળની ગતિ પ્રતિ કલાકે ત્રણસો કિલોમીટર જેટલી હોઈ શકે છે. ચક્રવાતની અંદરના ભાગમાં પણ વંટોળ રચાઈ શકે છે. ભારતનો સમગ્ર દરિયાકાંઠો ચક્રવાત માટે સંવેદનશીલ છે. પશ્ચિમનો દરિયાકાંઠો પૂર્વ કાંઠાની સાપેક્ષે ચક્રવાતની પ્રબળતા તેમજ આવૃત્તિ માટે ઓછો સંવેદનશીલ છે. ચક્રવાતની આગાહી અને અગમચેતીની વ્યવસ્થા. સરકારી સંસ્થાઓ, દરિયાકાંઠાના વિસ્તારો, માછલી પકડનાર માછીમારો, બંદરો, વહાણો અને સામાન્ય લોકોને ચેતવણી આપતો ત્વરિત સંદેશાવ્યવહાર. ચક્રવાતના સંભવિત ક્ષેત્રોમાં ચક્રવાતથી બચવાના આશ્રયસ્થાનો અને લોકોને ઝડપથી સુરક્ષાત્મક રીતે તે સ્થાનો પર પહોંચાડવાની સરકારી વ્યવસ્થા. લોકો દ્વારા કરવાના કાર્યો. આપણે હવામાન વિભાગ વડે દૂરદર્શન, રેડિયો અથવા દૈનિક સમાચાર પત્રો જેવા માધ્યમો વડે થતી ચેતવણીની જાહેરાતોને નકારવી જોઈએ નહીં. આપણે અનિવાર્ય ઘરેલું સામાન, પાલતુ જાનવરો અને વાહનો વગેરેને સુરક્ષિત સ્થાને પહોંચાડવા માટે જરૂરી પ્રબંધ કરવો જોઈએ. પાણીમાં ડૂબેલી સડક પર વાહન ચલાવવા ન જોઈએ, કારણ કે પૂરથી સડક તૂટી ગયેલી હોઈ શકે છે. બધી જ કટોકટી માટેની સેવાઓ જેવી કે પોલીસ, ફાયર બ્રિગેડ અને મેડિકલ સેન્ટરના ફોન નંબરની માહિતી આપણી પાસે રાખવી જોઈએ.
જો તમે ચક્રવાતવાળા વિસ્તારમાં રહેતા હો તો રાખવાની કેટલીક વધારાની સાવધાની. દૂષિત થયેલ પાણીનો વપરાશ કરશો નહીં. કટોકટી માટે પીવાના પાણીનો સંગ્રહ કરવો. ભીના થયેલા ઇલેક્ટ્રિકના સ્વિચબોર્ડ તેમજ નીચે પડેલા વીજળીના તારનો સ્પર્શ કરવો નહીં. માત્ર ફરવાના બહાને પૂરના સ્થળો તેમજ ચક્રવાતના સ્થળોએ જવું નહીં. બચાવ દળના વ્યક્તિઓ પર બિનજરૂરી માંગનું દબાણ કરવું નહીં. તમારા પડોશીઓ તથા મિત્રોને મદદ કરવી અને તેમને સહકાર આપવો. પવનની ઝડપ કે વેગ માપવાના સાધનને એનેમોમીટર કહે છે. ઉપગ્રહો તથા રડારને લીધે કોઈપણ ચક્રવાત આવવાના અડતાળીસ કલાક પહેલાં સૂચના મળી જાય છે. ચોવીસ કલાક પહેલાં ચક્રવાતની ચેતવણી પ્રસારિત કરવામાં આવે છે. દરિયાકાંઠાની નજીક આવતા ચક્રવાત માટે દર કલાકે અથવા દર અડધા કલાકે તેની પ્રગતિ તેમજ દિશાના સંદેશા પ્રસારિત કરવામાં આવે છે. રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય અનેક સંસ્થાઓ ચક્રવાત સાથે સંબંધિત કટોકટીનું સતત નિરીક્ષણ કરતી હોય છે.